સીતારામ, જય રામાપીર, જય ગુરુદેવ. આપણા મહાધર્મમાં આપણા નિજાર ધર્મના આગેવાન એવા બાવા ઉગમસિંહ અને સંત સેલણસિંહ વગેરેની મંડળી શ્રી રામદેવ પીરના નિજાર પંથનો ધર્મ પ્રચાર કરતાં કરતાં શિવરાત્રિના મેળામાં સૌ સંતોનો મેળાપ કરી પછી પગપાળા મુસાફરી કરતાં કરતાં હાલનું જે આટકોટનું વીરનગર, જે પહેલાં હમઢિયારા ગામથી જાણીતું હતું, ત્યાં જાય છે. આ ગામનો ગરાસિયો ધણી લાખો હોય. એ પાંચ ગામનો નાનો એવો ગરાસિયો હોવા છતાં રંજાડ કરવા માટે એક ખાસ ટોળી ઊભી કરે છે. એ ટોળીના મારફતે એને પોતાને દ્રવ્ય મળતું અને પોતે એ ટોળીના કારણે બળવાન ગણાતો. એ ત્રાસ ફેલાવતો હોવા છતાં એનું કોઈ નામ લેતું નહીં. આ લાખાના ગામ હમઢિયારામાં એક ગરીબ લુહારનું ખોયડું પણ રહેતું હતું. આ લુહાર ભગત ગરીબ હોવા છતાં સાધુ સંતોનો પૂર્ણ પ્રેમથી અતિથિ સત્કાર કરતો, પણ એના નસીબમાં વાંજિયા મેણું હતું. એ વાંજિયા મેણું ગિરનારના એક અવધૂત સાધુએ પ્રસન્ન થઈને મટાડ્યું. તેના કારણે લુહારને ભગતને ત્યાં એક દીકરીનો જન્મ થાય. દીકરી ખૂબ જ રૂપાળી, ખૂબ જ બુદ્ધિશાળી, ચાલાકીવાળી, ચતુર હતી. મોટી થઈ એવામાં કમનસીબે તેના મા બાપ એને એકલી મૂકીને રામચરણ પામી જાય છે. હવે આ છોકરી નિરાધાર બની ગઈ. એનું નામ લોયણ હતું. એને હવે આશ્રયમાં ગામ સિવાય કોઈ હતું નહીં. એની દેખભાળ અને જરૂરી શિખામણ જે જોતી હોય એ બાજુના પાડોશી અને ગામનું જે રામજી મંદિર હોય એના સાધુ જદુરામજી ધ્યાન રાખતા. એટલે લોયણ એને હગા મા બાપની જેમ માનતી. ગામનો ધણી લાખો પૂરો તામસી સ્વભાવનો હતો. એક વખત હમઢિયારા ગામને પાદર ધર્મશાળામાં એક સાધુ સંતોની મંડળી ધર્મ પ્રચાર કરવા આવી જાય છે. દિવસે ધર્મસભા, રાત્રે ભોજન, ભજન એવા રાત દિવસના કાર્યક્રમો આ ગામમાં જાહેર કરવામાં આવે છે. ગામના શ્રદ્ધાળુઓ અને ધાર્મિક સ્વભાવના સ્ત્રી પુરુષોની આવન જાવન થવા લાગી. આ વાતની લોયણને ખબર પડે એટલે તે પોતાના ઘરની પાણીની જે ખાલી હેલ હોય એ સાધુ સંતો માટે પાણી ભરવા, તેમના વાસણો અને બીજું પરચુરણ કામ કરવા માટે લોયણ સાધુ સંતોની ધર્મશાળામાં પહોંચી જાય છે.
લોયણની સેવા જોઈને બાવા ઉગમસિંહનું લોયણ તરફ ધ્યાન ખેંચાય છે કે આ દીકરી બહુ સરસ એવી સેવા કરે છે. એટલે તેને પૂછ્યું, દીકરી તું ભાઈરે ભાગશાળી દેખાશ. આ સાંભળીને લોયણ બોલી, બાપુ હું તો એક નિરાધાર અબળા હું, આ સંસારમાં મારું કોઈ હગું નથી. હતા એ બધા પરલોક સીધાવી ગયા. મારા પિતા ધાર્મિક વૃત્તિના હતા, એ સાધુ સંતો ઉપર પૂર્ણ પ્રેમ રાખી અતિથિ સત્કાર કરતા. એના ગુરુ ગિરનારમાં એક જ ગામમાં રહેતા, દર વર્ષે આવતા, પણ હમણાં આવ્યા નથી. એટલે તમે પધાર્યા એટલે મને પહેલાં જે સાધુ આવતા એટલો આનંદ થયો, એ જાણીને હું સેવા કરવા દોડી આવી. મારા પિતા મજેવડીમાં અમારી જ્ઞાતિના ભગત દેવ તણખી છે ને, એના હગા માસિયાર ભાઈ થાય. આ સાંભળીને બાવા ઉગમસિંહ બહુ પ્રસન્ન થયા અને કહ્યું, તું તો ભગતની દીકરી એટલે ધર્મના સંસ્કાર હોય એમાં કાંઈ નવાઈ નથી. એટલે લોયણ બોલી, બાપુ મને આ સંસારમાં મન ચોંટતું નથી, તો મને કંઠી બાંધો અને પ્રબોધ કરો તો મારું જીવન પણ ધન્ય બની જાય. આ સાંભળીને બાવા ઉગમસિંહ બોલ્યા, ભલે બેટા, તારી ઈચ્છા પૂર્ણ થાય. એમ કહીને જે સંત સેલણસિંહ હતા એને કીધું કે તમે આ દીકરીને કંઠી બાંધો અને રામદેવજીનો પ્રબોધ કરો. આ સાંભળીને સંત સેલણસિંહ પાઠ પૂજા કરી, જ્યોતિ દર્શાવી અને લોયણને કંઠી બાંધી, શિવજીનો મહામંત્ર અર્પણ કર્યો. બાવા ઉગમસિંહે માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. લોયણને ભક્તિનો અમલ ચડી ગયો. એવામાં હમઢિયારા પૈકી સુરજાએ લાખાને વાત કરી કે આપણા ગામના પાદરમાં ધર્મશાળામાં મહાન ધર્મપ્રેમી સાધુ સંતોનો સંઘ આવ્યો છે, એમાં બાવા ઉગમસિંહ મુખ્ય છે. તે મારવાડમાં આબુગઢના રાજાના ગુરુ છે. સારા નસીબે આપણા ગામે આવ્યા છે, તો એની પધરામણી કરીને એને રોકી લ્યો. આ સાંભળીને સંઘના મુખ્ય બાવા ઉગમસિંહને મળીને મહેલમાં આવવા આમંત્રણ કરે. લાખાની વિનંતીનો બાવા ઉગમસિંહે સ્વીકાર કર્યો. આ સાધુ સંતોનું હામૈયું કરી દરબારગઢમાં તેડી ગયા. સારી એવી અલાયદી સગવડ કરી દીધી. જે ગઢમાં ઉતારો આપ્યો તેમાં કોઈ નિવાસ કરતું નહીં. લાખાના દાદા અવગતે જવાથી ચરિત્ર રૂપે ઘણાને ભયભીત કર્યા હતા, જેથી આ ગઢ ઉજળ હતો. લાખાએ મોકો જોઈ સાધુ સંતોનું ભજન કીર્તન અને ધર્મનું ક્ષેત્ર કેળવાય તો મારા દાદાને મોક્ષ મળે એવો હેતુ પણ એનો હતો. લાખાનું નિવાસસ્થાન આ ગઢ કરતાં જુદું હતું, જેથી આ અલાયદી જગ્યા પસંદ કરી આપવામાં આવેલી હતી.
આ સંતોના સમાજમાં લોયણને પણ હારે લીધી હતી. લાખાને લોયણ તરફ આકર્ષણ તો હતું જ, વળી પાછી વધુ નજીક આવી, છતાંય મર્યાદાનું કોઈ ઉલ્લંઘન થયું નહોતું. રાતના આ મહેલમાં અલખધણીનો જામો રચ્યો, ભજનની રમઝટો બોલી. લાખાને અને રાણીને બાવા ઉગમસિંહે કંઠી બાંધી રામદેવજીનો પ્રબોધ કર્યો. લાખો ભક્તિરસમાં તરબોળ થઈ ગયો. લાખો અને એની રાણી સંતોના સમાગમમાં આવ્યા પછી તેના સંસ્કારમાં ઘણો ફેરફાર થઈ ગયો અને રાજકાજનો જે બધો બોજો હતો એ લાખાએ એની બીજી રાણી જે હતી એની ઉપર નાખી દીધો. હવે લાખો અને રાણી રાત દિવસ આ સંતો સાથે સત્સંગ, ભજન વગેરેમાં પૂરો વખત આપવા માંડ્યા. એવામાં બને છે એવું, લાખાના જે જૂના સાથીદારો જે ટોળી બનાવી હતી એ તરસ્કર હતા, એ લાખો ભક્તિમાં ભેળા પછી હવે ધંધામાં બેકાર આપણે થઈ ગયા એવો વિચાર કરે છે. એટલે લાખાના રેઢા મહેલમાં ખાતર પાડી દર દાગીના જે હાથ લાગ્યા એ ઉપાડીને ભાગ્યા. આ વાતની જાણ બાવા ઉગમસિંહને થઈ, એટલે એણે રામદેવજીનો આરાધ કરી એવો પરચો પૂર્યો કે પેલા માલ લઈ જનારા તરસ્કરોની સામે ઘોડે સવાર થઈને આવતા લાખાને જોયો. તરસ્કરો ભયભીત બનીને થરથર ધ્રુજવા લાગ્યા. માફી માગવા છતાંય એને બાંધીને પોતાના ગામ હમઢિયારામાં લાવ્યા. જ્યાં અટકાયતી કેદીખાનું હતું, બધા કેદીઓને જ્યાં રાખતા હોય ત્યાં જે ફરજ ઉપર જે કોટવાળ હતો, આ ત્રણેય જણાને બાંધીને એ કોટવાળને હોપી દીધા અને જે દર દાગીનાનો જે માલ હતો એ પણ કોટવાળને હોપી દીધો. પછી લાખાના રૂપમાં જે રામદેવજી મહારાજ હતા એ અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ ભજનો અને સત્સંગ પૂરો થઈ ગયો. એ પૂરો થઈ ગયા પછી સૌ વિખરાઈ ગયા. લાખો અને એની રાણી પોતાના મહેલ તરફ જવા નીકળ્યા. હવે બને એવું, રસ્તામાં આ જૂના સાથીદારોને જોઈ લાખો વિસ્મય થઈ ગયો અને બોલ્યો કે એલા, અહીં તમને કોણે પૂરીને રાખ્યા હે? આ સાંભળીને જે કોટવાળ હતો ને એ આગળ આવીને લાખાને કહે હે, તમે જ રાતે આ લોકોને બાંધીને મૂકી ગયા છો અને અજાણ્યા બનીને પૂછો હો. આ લોકોએ તમારા મહેલમાં ખાતર પાડી દર દાગીના ચોર્યા હે, તે પણ તમે મને હોપીને પછી ગયા હો, અને જો આ દાગીના આ રહ્યા. એટલે સુરજાજી રાણી હતી પોતાના દાગીનાને ઓળખી ગઈ અને કીધું કે આ દાગીના તો મારા હે. આ બધી વાત થઈ તેમાં પોતે અજાણ હોવાથી કાંઈ સમજી શક્યો નહીં, પણ કાંઈક ચમત્કાર બન્યો છે એ વાત તો ચોક્કસ છે એવું મનમાં વિચાર કરે છે લાખો. બાંધા ભ્રમે સૌ જુદા પડી ગયા. આ વાત બાબા ઉગમસિંહને કહેવામાં આવી એટલે સૌના આશ્ચર્ય વચ્ચે બાબા ઉગમસિંહે ખુલાસો કર્યો કે એ તો આપણા અલખ ધણીએ આપણી આબરૂ રાખી છે, આપણે સૌ તેની આરાધનામાં હોઈએ અને એ આપણી આબરૂ જવા ન દે એવું આ રામદેવ પીરનું ધર્મનું પ્રમાણ છે. આ જાગૃત પીરાણું છે, માટે સૌ તેને આરાધે. આપણે આપણા જીવનના દરેક કાર્યો કરવા જોઈએ. સૌને આનંદ થયો. લાખાને ગજબની શ્રદ્ધા પ્રગટી ગઈ. હવે પકડાયેલા તસ્કરોને રાજ કારોબાર સંભાળી રહેલ બીજી લાખાની જે રાણી હતી એને એવી શિક્ષા કરી કે લાખાના જે જે ગામો હતા એમાં એ તસ્કરોના કાળા મોઢા કરીને ગધેડા ઉપર બેસાડીને ફેરવ્યા, એવી એને સજા કરી. હવે બાવા ઉગમસિંહની મંડળી લાખાના ગામમાં રહ્યા પછી સૌએ રજા માગી, પણ લાખાએ તો કીધું તમારે હવે ક્યાંય જવાનું નથી. આવો પ્રેમભર્યો લાખાનો આગ્રહ જોઈને બાવા ઉગમસિંહ તો રોકાઈ જાય. સેલણસિંહ પોતાના વતન ઢેરડીનગર તરફ જવા માટે તૈયાર થયેલા જાણીને લાખાએ મહામુસીબતે એને રજા આપી. સેલણસિંહ પોતાના વતનમાં ગયા. હવે બાવા ઉગમસિંહ અહીં રહેવા લાગ્યા. લાખાની કીર્તિ પણ ચારે બાજુ ફેલાઈ ગઈ, જેથી ઘણા સેવકો લાખાના પણ હવે થવા માંડ્યા, શિષ્યો બનવા માંડ્યા લાખાના. લાખાના ગુણગાન ગાવા લાગ્યા, કહેવા લાગ્યા કે એક રૂપ ભજન મંડળમાં રાખી બીજા રૂપે ઘોડે સવાર થઈને ચોરોને પકડી પાડ્યા. એવી દંભવાણીને કીર્તિ લાખાની એના સેવકો ગાવા લાગ્યા. લાખાને પણ હવે અભિમાન જાગૃત થઈ ગયું કે હું કાંઈક છું એવું લાગવા માંડ્યું એને. એવામાં કચ્છ અંજારથી જેસલ તોરલનું વાયક ધર્મ મંડપમાં હાજરી પૂરવા માટે તેમજ બાવા ઉગમસિંહને આચાર્ય ગાદી સંભાળવા માટે વાયક મોકલાવવામાં આવ્યું. આ વાયકનો સ્વીકાર કરી લેવામાં આવ્યો. બીજી તરફ લાખાના જે સેવકો હતા એ લાખાને કહેવા લાગ્યા કે હવે તો તમે આચાર્ય ગાદી ઉપર બેસો એટલી લાયકાત આવી ગઈ છે. આપણા ગુરુજી તો હવે વૃદ્ધ થઈ ગયા છે, માટે એની ઉપરથી તમારે આ બોજો હળવો કરવો જોઈએ. આ રીતની ઉશ્કેરણીથી લાખાનું મન માન લેવા માટે ભમવા માંડ્યું. લાખાનું મન હવે માન મોભ લેવા માટે ભમવા માંડે છે. એટલે કચ્છ અંજાર તરફ જવા માટે સંઘ તૈયાર થઈ ગયો અને પગપાળા ચાલી નીકળ્યો. કચ્છની હદમાં દાખલ થયા ત્યાં એક વાવ પાસે વિશ્રાંતિ લીધી, એટલે વિહામો લીધો. લાખાના સેવકોએ એક ચક્રવ્યૂહ ગોઠવો કે ગુરુજી સાથે હશે તો લાખાને ગાદી ઉપર બેસવાનું મળશે નહીં, તેને પણ ગાદીનો લોભ હોય એવું આપને લાગે છે, એટલા માટે લાખાને કહે તેમ નથી. ગુરુજીનો સંઘ જ્યારે ચાલતો થાય ત્યારે આપણે પાંચ જણાએ ગુરુજીને આ વાવમાં જળ સમાધિ આપી દેવી એવું ષડયંત્ર રચે છે. આવો મોકો ફરીવાર મળવાનો નથી. ત્યાં ગુરુની પૂછપરછ કરશે તો આપણે કહી દેશું કે ગુરુજી વૃદ્ધાવસ્થાના કારણે એના બદલે લાખાને દરેક કાર્ય કરવા માટે મોકલ્યા છે, દરેક કાર્ય લાખાજી કરશે એવી આપણે સાક્ષી આપી દેવી. પાંચેય જણાએ લાખાના સેવકોએ આવું કાવતરું રચ્યું. એમાં લાખાએ કોઈ પણ જાતનો વિરોધ કે અવરોધ કર્યો નહીં.
ઓલી કહેવત છે ને, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એ કહેવત પ્રમાણે લાખાએ સાચવી રાખેલ કર્મ ઉપર આવી ગયા. પોતે વિરોધ કરવાને બદલે એના સેવકોને પ્રોત્સાહન આપ્યું કે તમે જે કરો છો એ સાચું જ કરતા હશે, તમે મારું ભલું જ ઈચ્છો, એમાં મારે કંઈ કહેવા પણ હોય નહીં. આ રીતનું કાવતરું ઘડાયા પછી સંઘને જવાના સમય કરતાં વહેલો રવાના કર્યો. પાછળથી આ પાંચ જણાએ બાવા ઉગમસિંહને આસન સહિત ઉપાડીને વાવમાં પધરાવી દીધા. સૌ ઉતાવળે ચાલી નીકળ્યા અને બીજા સંઘ ભેગા થઈ ગયા. કચ્છના અંજારમાં આવી પહોંચ્યા. ધર્મનો મંડપ ચિકાર ભરાઈ ગયો હતો. બાવા ઉગમસિંહની તથા ઢેલડી નગરથી સેલણસિંહની વાટ જોવાતી હતી. સૌને એમ હતું કે તેઓ સમયસર પહોંચી જાય. એવામાં બાવા ઉગમસિંહનો સંઘ આવી ગયો. સૌ હરખાયા. પણ આ સંઘના સેવકોએ કહી દીધું કે બાવા ઉગમસિંહ વૃદ્ધ અવસ્થાના કારણે આવી શકે એમ નથી. દરેક કાર્ય પોતાના માનીતા સેવક લાખાને કરવા ભલામણ કરી છે, એવો અભિપ્રાય આ સેવકોએ આપી દીધો. બહાર ગરમ તેલની કળામાં પડવાની જરૂર નથી. એ સમય એવું હતું કે જ્યારે પાઠના મંડપ હોય ત્યારે બહાર મંડપની બહાર ગરમ તેલની કળાઈ હોય, એમાં જેને આચાર્ય ગાદી ઉપર બેસવાનું હોય એને કળાઈમાં સ્નાન કરી પછી મંડપમાં પ્રવેશ કરીને આચાર્ય ગાદી ઉપર બેસે. પણ આ લોકોએ બધી એવી વાત કરી કે બાવા ઉગમસિંહનો આવો હુકમ છે કે બધુંય કાર્ય લાખો કરશે, એટલે એને તેલની કળામાં સ્નાન કરવાની જરૂર નથી, તમારા પરચાથી કોઈ અજાણ્યું નથી, જેથી લાખાને કોઈ આ પરીક્ષા કરવા દીધી નહીં. ઓલો પરચો દીધો હતો ને, એક રૂપ હતું ભજનમાં, બીજું રૂપ હતું ઓલા ચોરોને પકડવામાં. એટલે બધાએ એની વાહ વાહ કરી, એટલે બધાએ પરચા પૂર્યા કે લાખા બાપુ તો આવી રીતના છે, એટલે કોઈ એને સ્નાન કરવા દીધું નહીં. લાખો અને તેના સેવકો મંડપમાં જઈ જ્યાં આચાર્ય ગાદી હતી ત્યાં તેના સેવકોએ લાખાને બેહાડી દીધો. મંડપમાં ઘણાય ધર્મ ધુરંધરો બેઠા હતા. એને કોઈએ વિવેક કાંઈ બતાવ્યો નહીં. લાખાએ ધર્મની પ્રણાલિકા સચવાઈ નહીં. કેટલાકને અજુગતું લાગ્યું, પણ બધાએ ગંભીર થઈને બેસી રહ્યા. ધાર્યું કે ધર્મનું ધર્મ થઈ રહેશે, આમાં સમજ્યા વિના કોઈને સ્વભાવ વર્તવાની જરૂર નથી. જવાબ લેવાવાળો અલખધણી જબરો બેઠો હે, એમ વિચારીને આખી સભા થંભી ગઈ. બીજી બાજુ એવું બન્યું કે સંત સેલણસિંહ અને ઢેરડી નગરનો સંઘ પગપાળા પ્રવાસ કરતો આ વાવ પાસે આવી અને વિશ્રામ લે હે. જેવા આ વાવમાં પાણી માટે ગયા તેવા પાણીની સપાટી ઉપર બાવા ઉગમસિંહને સમાધિ સ્થિત જોયા.
એટલે તરત જ આ વાત સંત શેલણસિંહને કરી. તેઓ તરત આવ્યા, બાવા ઉગમસિંહને મદદ કરીને ઉપર લઈ આવ્યા. સૌ તેના પગમાં પડી ગયા અને ખબર અંતર પૂછી. પણ સાગર કદી છલકાતો નથી તેમ આ બાવા ઉગમસિંહે કોઈનો દોષ દેતા નથી. ઉલટું કીધું કે જરા ગરમી થતી હતી ને એટલે આ જળમાં હું ધ્યાન કરવા બેઠો હતો. એટલે આવા જવાબથી સંત શેલણસિંહને આમાં કંઈક ભેદ લાગ્યો, પણ વધુ કોઈ પૂછપરછ ન કરતા વધુ કોઈ પૂછપરછ ન કરતા સૌ ઉતાવળ હોવાના કારણે અંજાર તરફ ઉપડી ગયા. ધર્મ મંડપમાં હવે આવવાનું કોઈ ખાસ બાકી રહેલ ન હતું. બાવા ઉગમસિંહે ઉકળતી તેલની કડામાં અલખધણીને આરાધીને સ્નાન કર્યું. સૌની સાથે ધર્મ મંડપમાં પ્રવેશ કર્યો. મંડપના સૌ ખુશી થઈ ગયા. આચાર્ય ગાદી ઉપર ચડી બેઠેલો લાખો ધ્રુજી ગયો. એ બાવા ઉગમસિંહના પગમાં પડ્યો. બાવા ઉગમસિંહ એટલું બોલ્યા કે હે લાખા, આ ગાદીનું માન લેવાની ઈચ્છા મારી આગળ પ્રગટ કરી હોત તો તારે આ દરિયો ડહોળવો પડેત નહીં. ધર્મની પ્રણાલિકા ઉપર જે પગ તે મૂક્યો તેનું ફળ તારે ભોગવવું જ પડશે અને બીજું મારે પણ ભોગવવું પડશે. આ સાંભળીને સભામાં સૌ દંગ થઈ ગયા. લાખાએ ગુરુદ્રોહ કર્યો હે એની જાણ આખી સભામાં થઈ ગઈ. લાખો ત્યાં સ્થિર થઈ શક્યો નહીં. ત્યાંથી તે અને તેના સેવકો ભાગી છૂટ્યા. પણ લાખાના આખા શરીરે ગરમી લાગી ગઈ. શરીર બળવા લાગ્યું. થોડા વખતમાં તો શરીર આખું લોહીથી અને પરુથી ચૂવવા માંડ્યું, ટપકવા માંડ્યું. એના સેવકોને પણ બીક લાગી ગઈ અને લાખાને મૂકીને તેઓ પલાયન થઈ ગયા. જો લાખા ભેગા હમઢિયારા જાય તો તેઓને ખબર હતી કે આપણી પણ દુર્દશા થવાની છે. હવે લાખો પડતો, આખડતો, રીબાતો છેવટે ધીરે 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 પીલાતો પીલાતો હમઢિયારાના પાદરમાં પણિયારાને કૂવે આવીને પડી જાય. હવે કૂવે પાણી ભરવા લોયણ આવી હતી. એણે લાખાને જોયો. એને પેટમાં ફાળ પડી ગયો કે લાખાની આવી દશા કેમ થઈ ગઈ? લાખા લોયણની મુલાકાત કૂવા ઉપર થઈ. લોયણે લાખાને પૂછ્યું. લાખાએ સર્વ વાત વિગતવાર કહીને પછી રડવા લાગ્યો. લોયણે તાબડતોડ ગઢમાં ખબર આપી. લાખાને દરબારગઢમાં લઈ ગયા. સારવાર શરૂ કરી, પણ જેમ જેમ સારવાર કરે તેમ તેમ દુઃખ વધતું ગયું. આથી બાવા ઉગમસિંહની તપાસ કરવા કચ્છ અંજારમાં માણસોને રવાના કર્યા. પણ અંજારથી ધર્મ મંડળનું કામ પૂરું થઈ ગયા પછી બાવા ઉગમસિંહ કઈ તરફ ગયા એ ચોક્કસ કોઈ કહી શકે તેમ નહોતું. જેટલા જેટલા સ્થળ હતા તે બધી જગ્યાએ ભાળ કઢાવી, પણ બાવા ઉગમસિંહનો ક્યાંય પત્તો લાગ્યો નહીં. ઢેલડીનગરથી સંત સેલણસિંહનો સંદેશો લોયણ પર આવ્યો. લાખાએ તો ગુરુદ્રોહ કર્યો છે, એટલા માટે તે શરીરથી અને કર્મથી પણ કોયઢો બન્યો છે.
માટે તેનું નિવારણ કરવા સમય લાગશે. હવે લાખાને પસ્તાવો થયો એ સ્વાભાવિક છે. હવે તમે ક્યાંય જવાનું માંડી વાળો, સત્કર્મનો આશરો લ્યો, બીજું કાંઈ કરોમાં. આ સંદેશો સાંભળીને લોયણ સમજી ગઈ, ભટકવાનું તેમજ શોધવાનું માંડી વાળો. લોયણ લાખાને ભજનની વાણીમાં પ્રબોધ શરૂ કર્યો તેમજ સત્કર્મ શરૂ કરી દીધા. જ્યારે લાખાની બીમારી વધતી ગઈ, ગુરુનો મેળાપ નહીં થાય તો લાખો જરૂર અવગતે જાહે એવી બીકથી લોયણ પોતાના ગુરુ સેલણસિંહ જ્યાં ઢેલડીનગરમાં રહેતા હતા ત્યાં જાય છે. ત્યાં જઈને લોયણે તેમની લાખાની બીમારી રોજે બરોજ વધતી જાય છે, હવે એનું શરીર નહીં ટકે એવી બીક લાગે છે એમ જણાવીને કંઈક ઉપાય કરવા વિનંતી કરી. એટલે સંત સેલણસિંહ બોલ્યા, ગુરુની મુલાકાત થયા સિવાય લાખો મરશે નહીં એ મારું વચન છે. બાવા ઉગમસિંહ કાશી ક્ષેત્રમાં ગંગા તટે છે, લાખાનું પ્રાયશ્ચિત કરવા જ બેઠા છે, માટે તમે બેફિકર રહો, હું તેની તપાસ કરાવીને તમને ખબર આપું છું. આવો સેલણસિંહનો જવાબ સાંભળીને લોયણને સંતોષ થઈ ગયો. પોતાના વતન હમઢિયારામાં આવીને લાખાને આશ્વાસન આપ્યું. લોયણને સંત સેલણસિંહે કહ્યા પ્રમાણે બાવા ઉગમસિંહ કાશી ક્ષેત્રમાં ગંગા તટે લાખાના પાપનું પ્રાયશ્ચિત કરવા બેઠા હતા. ત્યાં જઈને સેલણસિંહે જ્યારે લાખાના દુઃખની વાત કહી તે બાવા ઉગમસિંહે કીધું કે આંબો રોપો અને જ્યારે એની ડાયડું અહીં પહોંચશે અને એના ફળ હું અહીંયા બેઠો બેઠો ખાઈશ ત્યારે હું લાખાને મળવા આવીશ. એનો અર્થ એવો થાય છે કે આંબો રૂપી પરમારથી કાર્ય કરવાનું ચાલુ કરો. એ મુજબ લાખાના ગામમાં લાખાએ અન્નક્ષેત્ર ખોલ્યું, સાધુ સંતોને દાન દક્ષિણા આપવાનું શરૂ કર્યું. તેનો લાભ સાધુ સંતોને મળ્યો. તેની કીર્તિ ચારેય બાજુ પસરી ગઈ, ઠેઠ કાશી સુધી વાત વેચાઈ ગઈ. લાખા જેવો કોઈ ધર્મી દાતાર નથી, સાધુ સંતોને મનગમતી દરેક વસ્તુ પૂરી પાડે છે. એવી ખ્યાતિ જ્યારે બાવા ઉગમસિંહે સાંભળી, એટલે કે ત્યાં આંબાનું ફળ ખાધું, ત્યારે પોતે આપેલ વચન મુજબ લાખાના ગામ હમઢિયારામાં આવ્યા ને લોયણને કીધું, તું મહાતપસ્વીની તેમજ યોગીની છો, માટે તારા પુણ્ય બળને હિસાબે આ લાખાને કોઢ મટી જશે. હું તો એક નિમિત્ત માત્ર છું બેટા. એમ કહી લાખાને બાવા ઉગમસિંહે રામદેવજી મહારાજનો આરાધ કરી અને માથે હાથ ફેરવ્યો. સૌની તાબુજી વચ્ચે શરીરમાંથી લોહી પરું સુકાઈ ગયા, ભીંગડા વળી ઉતરી ગયા, સૌના જેવી કાયા થઈ ગઈ. લાખો બાવા ઉગમસિંહના ચરણમાં પડી ગયો. પોતાના કરેલ કૃત્ય બદલ માફી માગી.
બાવા ઉગમસીએ ધીરજ આપીને ઊભો કર્યો. આ બધો પ્રતાપ આપણા ધર્મના અલગ પુરુષ શ્રી રામદેવજી મહારાજનો છે, માટે તેને ભજો, તમે તરો અને બીજાને તારો. આવો છે નિજાર પંથનો મહિમા. બોલો રામદેવજી મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય.